નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે ઘઉંમાં ભાઈ આપણે જે ઉગી ગયા હોય ઘઉં, બરોબર, પછી આપણે પિયત જે આપીએ તો જે યુરિયા વધારે ભાગ મિત્રો આપતા હોય કે હાલો યુરિયા નાખીને પી દઈએ, તો એની સાથે મિત્રો કયા ખાતર બીજા આપણે એડ કરવા, એટલે કે કયા નાખવા. એ ખાતર નાખવાથી મિત્રો આપણને ઉત્પાદન 100% વધારે મળશે. તમારે અખતરો કરવો હોય તો કરી લેવાનો કે કદાચ 5 એકરના 2 એકરના તો 1 એકરમાં નાખો, 1 એકરમાં બાકી રાખો, એટલે તમને ખબર પડે કે ના ખરેખર આનાથી ઉત્પાદન વધે કે નથી વધતું, તો આવતા વર્ષે તમને નાખવાની ખબર પડે. તો ખેડૂત મિત્રો, આપણે એ કયા ખાતર નાખવા જોઈએ તો આપણે ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ એક પાણી ઉગી ગયા હોય, કોઈ ખેડૂત મિત્રો એવું કરતા હોય કે આજે પાણી આપી અને ઘઉંનો કોંટો જમીન બહાર નીકળે એ પહેલાં બીજું પાણ આપી દેતા હોય, બરાબર. પછી આપણે ત્રીજું પાણ પાતી વખતે અથવા તો કોઈ ખેડૂત મિત્રો એક પાણે ઉગાડે બીજું પાણ પાતા હોય તો એની સાથે આપણે જે ખાતર નાખવાની વાત આજે કરવાની છે. તો ખેડૂત મિત્રો, એની વાત કરું એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં જે નવા છે એ સબસ્ક્રાઈબ કરી લો, અને જે ખેડૂત મિત્રોને એમ થાય કે ના વિડીયો ખરેખર સારો છે તો લાઈક કરો. તો ખેડૂત મિત્રો, આપણે જે ઘઉંમાં આપણે પાતા ત્યારે યુરિયા ઘણા ખેડૂત મિત્રો એકરે એક બેગ લેતા હોય, કોઈ અડધી બેગ લેતા હોય, ઘણા ખેડૂત મિત્રો વીઘે પણ એક ઠેલી નાખે, તો વીઘે એટલી બધું નાખવાની જરૂર નથી, એકરે એક ઠેલી વધીને નાખો તો વાંધો નહીં, પણ એથી વધારે ન નાખો, જેથી કરીને અત્યારે જે યુરિયાની શોર્ટેજ પડે છે તો ઘણા ખેડૂત મિત્રોના ભાગમાં પણ આવતું નથી, તો લિમિટમાં નાખો. તો ખેડૂત મિત્રો, એમાં આપણે જુઓ તો ઓમકારનું ઝીંક પ્લસ 1 એકરે 10 કિલો, એ પણ આજે હું 5 ખાતર તમને કહેવા જઈ રહ્યું છે, એમાંથી તમને મિત્રો 5માંથી તમારા એરિયામાં કોઈ પણ એક મળતું હોય એ આપણે આપી દો. તો પહેલું તમે જુઓ તો ઓમકારનું ઝીંક પ્લસ, બીજું તો કે છે કોર્ટેવા કંપનીનું જે હ્યુમિસિલ જે ગ્રેન્યુલ આવે છે એ, પછી તમે જુઓ તો પીઆઈ કંપનીમાં બાયોવિટા આવે તો એ પણ તમે આપી શકો. પછી તમે જુઓ તો ટાટામાં રાલીગોલ્ડ નામથી આવે મિત્રો, તો એ પણ તમે આપી શકો. પછી સહજાનંદમાં જે આપણે ગુરુની હું વાત કરતો હતો એની કંપનીનું અરુણોદય આવે છે, તો એ પણ તમે આપી શકો. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને વાત કરી કે ભાઈ આ ખાતર નાખો, આમાંથી તમને 5માંથી ગમે એક સારું લાગે એ તમે આપો. પછી તમે મેસેજ કરો, ફોન કરો કે દિનેશભાઈ આમાં આ નથી મળતું, આ નથી મળતું, પણ 5માંથી એક ખાતર તો તમને મળતું જ હોય તો એ તમે આપી દો. પછી તમે એનું રિઝલ્ટ જુઓ, એની નાખ્યા પછીની ઘઉંની ફૂટ કે આપણે એક દાણું નાખીએ એમાંથી ઘણી ફૂટ નીકળતી હોય, 6, 7, 8. કોઈ ખેડૂત મિત્રોને પડું હલકું હોય, પાણી હલકું હોય કે અન્ય કોઈ ખાતર આપેલા ન હોય તો એમને 2 2 અથવા 3 3 ફૂટ નીકળતી હોય. પણ સારું એવું પડું, સારું એવું પાણી અને સારા એવા ખાતર આપેલા હોય તો ફૂટ જાજી નીકળે. તો મિત્રો ઘઉંમાં ફૂટ જાજી નીકળે એટલે દેખીતું જ છે કે આપણને ઉત્પાદન સારું મળે, જાજુ મળે. તો આપણે ઉત્પાદન વધે એવું કરવાનું છે. એ સિવાયનું જીરામાં પણ મેં વીડિયો બનાવેલો હોય કે જીરામાં આપણે આ 5 ખાતરમાંથી કોઈ પણ એક ખાતર તમે આપી દો. એવું નથી કે ઘઉંમાં જ ચાલે, કોઈ પણ પાકમાં તમે આ 5માંથી ગમે એક ખાતર તમે મિત્રો આપી શકો. તો આમાં આજે એક વીડિયો આપણે બનાવવાનો હતો કે ઘઉંમાં આપણે નિંદામણ ઉગતું હોય, લાંબુ પાન અને ગોર પાન, તો એના માટે કઈ દવા આપણે છાંટવી જોઈએ, બરાબર. તો એનો વીડિયો કદાચ શાયદ ભેગો જો બનાવશું તો વીડિયો મોટો બની જશે, એટલે કીધું આ ફટાફટ એક ખાતર આપણે જે નાખવાની છે, જે ખાતર આપણે નાખવાનું હોય એની આપણે વાત કરી દેવી. પછી આ ખાતર આપ્યા પછી પગ જલું થાય પછી આપણી ખડની દવા છાંટવાની છે. તો કદાચ નેક્સ્ટ વીડિયો એ બનાવી અથવા તો જીરાનો પણ બનાવી. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.